ચાલો, બે હાથ ઊંચા, બે હાથ ખંભા ઉપર, બે હાથ કમર ઉપર. ચાલો, અંગૂઠા પકડો. સરસ, ઊભા થઈ જાઓ. ચાલો બાળકો, આપણી થીમ કઈ ચાલે છે? અરે વાહ, વેરી ગુડ. તો આપણે ખોરાક વિશે સમજવાનું છે અને એમાં આપણે લેશું શાકભાજી. હા, પહેલાં આપણે શાકભાજીના નામ બોલશું અને પછી આપણે શાકભાજીનું મહત્વ વિશે વાત કરશું. ચાલો ધૈર્યબેન, શાકભાજીનો ચાર્ટ આપેલો છે ને, તો બધાને બોલાવો જોઈએ શાકભાજીના નામ.
ભીંડા,
રીંગણા,
ગાજર, ગાજર, કોબી, કોબી, ફુલાવર, ફુલાવર, કાકડી, કાકડી, બટેટા, બટેટા, દૂધી, દૂધી, ડુંગળી, ડુંગળી, ટમેટા, ટમેટા, બટેટા, બટેટા.
વેરી ગુડ, આવી જાઓ જગ્યાએ. હવે આપણે છે ને ધૈર્યબેને શાકભાજીના નામ બોલાવ્યા. હા, તો આપણે શાકભાજી શા માટે ખાવા જોઈએ? આમાંથી કોને ખબર? ચાલો ધૈર્યબેન, કયો જોઈએ કે શાકભાજી શા માટે ખાવા જોઈએ? આમાંથી ગાજર આમાંથી ગાજર કોને ભાવે છે? સરસ, વેરી ગુડ. તો ગાજર ખાવાથી આપણે શું થાય? અરે વેરી ગુડ, શક્તિ આવે, આપણે આંખોનું તેજ વધે. હા, એટલા માટે આપણે શાકભાજી ખાવા જોઈએ. હા, આમાં ફુલાવરનું શાક, કૃષ્ણાબેન, તમને ફુલાવરનું શાક ભાવે છે? વેરી ગુડ. જોગીભાઈ, તમને ભીંડાનું શાક ભાવે છે? Very good. આરતીબેન, તમને ટમેટાનું શાક ભાવે છે? નેન્સીબેન, તમને કોબી ભાવે છે? કૃષ્ણાબેન, તમને દૂધીનું શાક ભાવે છે? સરસ. માહીભાઈ, તમને કાકડી ભાવે છે? નથી ભાવતી? તો કાકડી આપણે ખાવાની, રોજે રોજે ખોરાકમાં કાકડી લેવાની. હા, તો આપણે આ બધી શાકભાજીનું મહત્વ વિશે વાત કરી. શું? હા, મહત્વ વિશે. રોજ શાકભાજી ખાવા જોઈએ, જેનાથી આપણા શરીરમાં તાકાત આવે. શું આવે? તાકાત, શક્તિ આવે, આંખોનું તેજ વધે. વેરી ગુડ, ચાલો તાળી પાડો.